છે અને હું સાહેબ જિલ્લાના યુવક મંડળનો પ્રમુખ છું.
તેને આત્મવિશ્વાસનું સાધન બનાવવું પડશે.
છેલ્લા ચોત્રીસ વર્ષથી સંસ્થા અનેક સેવાના કામ કરી રહી છે.
દીકરી પર શંકા કરવાને બદલે તેને પ્રોત્સાહન આપવું પડશે અને દીકરીને ભણતરના માર્ગમાં અડચણ બનવાને બદલે તેને સીડી બનવી પડશે.
આજે સાહેબ જિલ્લાનું યુવક મંડળ અને સંજોગનગર પ્રાથમિક શાળા નંબર સોળ દ્વારા સતત સત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં તિરંગો આપણા ભુજના જાણીતા ડૉક્ટર શમસુદ્દીન ખોજા સાહેબના હાથે લહેરાવવામાં આવ્યો અને અત્યારે થોડી ક્ષણોમાં રમતગમતના અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે.
જ્યારે આપણા સમાજની તથા આપણા દેશની દીકરીને ભણવા માટે સંઘર્ષ નહીં કરવો પડે, ત્યારે જ ખરેખર આપણી દીકરી એ આગળ વધશે અને આપણો દેશ વિકસિત ગણાશે. લાખ લગા લો પાબંદિયા, વો અપને સપને ખુદ ચુનેગી.
મારું નામ ડૉક્ટર શમસુદ્દીન ખોજા છે. હું એકડ હોસ્પિટલમાં એઝ એન ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરી રહ્યો છું.
તેવી જ રીતે હું મારી બહેનો ને પ્રોત્સાહન આપતા કહેવા માંગુ છું કે દુનિયાની વાતો તથા તેની અપેક્ષાઓથી તું ડરતી નહીં.
આજે આપણે આ પ્રજાસત્તાક દિવસની ઉજવણી માટે જે ભેગા થયા છીએ, સંજોગનગરમાં શાળા નંબર સોળમાં જે સાહે જિલાન યુવક મંડળ અને શિક્ષણ ગણ તરફથી આ જે સુંદર પ્રોગ્રામનું જે આયોજન કરેલ છે એ બહુ જ ઉમદાપૂર્વક છે અને વખાણને લાયક છે, કારણ કે આપણા દેશમાં કે જે આખા દેશ છે એક એકત્ર થઈને અને જે યુનિટી સાથે જે આ એક પ્રોગ્રામ ઉજવે છે એવા બે જ દિવસ આવે છે, એક છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ.
સમાજ તને કહેશે કે તારી સીમાઓ રસોડાના ઉંબરા સુધી જ સીમિત છે, પણ હું તને કહેવા માંગુ છું કે તારી સીમાઓ આકાશના અનંત અંતર સુધી વિસ્તરેલી છે. અને યાદ રાખજે, તારું કલમ જ તારું શસ્ત્ર છે. આજે જે સમાજ તારી નિષ્ફળ નિષ્ફળતાઓ પર પ્રશ્નો ઊભા કરે છે, કાલે એ જ સમાજ તારી સફળતા પર તાળીઓ વગાડશે.
આ એક પરંપરાને કન્ટિન્યુ રાખવા માટે આ જે બંને યુવક મંડળ અને શિક્ષણ જે સંજોગનગરના જે શિક્ષણ ગણ છે એ જે મહેનત કરી રહ્યા છે એ ખૂબ જ
તારી ડિગ્રી એ માત્ર ડિગ્રી નથી, પણ તારી આઝાદીનું પ્રમાણપત્ર છે. લોકોની નકારાત્મક વાતોથી પોતાના રાહમાં પથ્થરો ન મૂકતી, પણ તે જ પથ્થરોથી સફળતા પર શિખર પર ચડવાની સીડી બનાવજે.
વખાણને લાયક છે અને બહુ જ સારી રીતે છોકરાઓમાં દેશભક્તિની જે ભાવના છે એ અંદર જઈ રહી છે. આ એ શાળામાં અમે જોયું તેમ શાળામાં જે શિક્ષકોએ જે છોકરાઓમાં જે એવી રીતે પ્રિપેરેશન કરાવે છે, પ્લસ જે મોરલ વેલ્યુઝ, આપણા દેશ પ્રત્યેની જે મોરલ વેલ્યુઝ જે હોય છે એ ખૂબ જ સારી રીતે આમાં આપેલ છે.
સમાજ કહેશે કે દીકરી તો પારકી થાપણ છે, પણ તું સાબિત કરજે કે ખરેખર તું જ અર્પણ છે. સમાજ કહેશે ખૂબ ભણજે, ખૂબ આગળ વધજે, ત્યારે જ સમાજ કહેશે કે આ દીકરી જ અમારું ગૌરવ છે.
અને આ મને અહીંયા બોલાવવા બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું.